એટલે જોઈ લો મારા ભાઈઓ, માર્કેટમાં નવા ભુવાજીને નવા કારીગર સાથે આવ્યા છે. અત્યારે મારા ભાઈઓ, જે તમે ભુવાજી જોઈ રહ્યા છો એ ભુવાજી ધૂણી રહ્યા છે અને એમની પાછળ એક ભાઈ છે, એ જોર જોરથી હોકળ દે ધનાધન દે ધનાધન કરે છે. જોઈ લો તમે. ઓહો હો, અલ્યા મારા ભાઈઓ, હવે તો ખરેખર ભુવાજી એ કારીગર રાખે છે. હવે તમને ખબર છે મિત્રો કે આપણે રમેલની અંદર ભુવાજી આવતા હોય છે, ભુવાપણી કરતા હોય છે અને આખી રાત ધૂણતા હોય છે ભાઈ. એક પછી એક ભુવો બેસે અને બીજા ભુવાજી ઉતરીને ગાદી ઉપરથી નીચે બેસે અને આ રીતે મિત્રો બધાએ ભુવાજીને આમંત્રણ આપવામાં આવે છે. પરંતુ સાહેબ, આ વિડીયો જોશો તો તમને પોતાને એવું લાગશે કે ભાઈ ખરેખર આ તો ભુવાપણી કરવા ગયા કે પછી કોઈ કારીગર લઈને ગયા. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક ભુવાજી ધૂણી રહ્યા છે, જ્યારે એક બીજા ભાઈ છે એ સાંકળ મારી રહ્યા છે, જે બિલકુલ ભુવાજીને. આ સાહેબ, ઇતિહાસમાં પહેલી વાર આવું જોયું આપણે કે કોઈ ભુવાજી ધૂણતા હોય અને એમની બાજુમાં કોઈ કારીગર રાખ્યો હોકળ મારવા હારું. લોકોને લાગવું છે કે ના ભાઈ, માતાજી આયા ભાઈ. તમને કહી દઉં, માનો ને તો ભાઈ માતાજી તો પથ્થરમાં હોય અને ન માનો ને તો આખી દુનિયાની અંદર ફરો ને તો પણ માતાજી ન મળે ભાઈ. એ તમારો શ્રદ્ધાનો વિષય છે. પણ આ વિડીયો સાહેબ તમે જુઓ કે જેમાં ભુવાજી પોતે ધૂણી રહ્યા છે ને ધૂણતા ધૂણતા એમની પાછળ જે ભાઈ ઊભો છે ભાઈ, એ બસ હોકર લઈને દે ધનાધન દે ધનાધન કરે છે ભાઈ. તમને વિડીયો પણ બતાવું છું. અને આ વિડીયોથી સાહેબ હું કોઈ પણનો વિરોધ નથી કરતો ભાઈ, તમને પહેલાં કહી દઉં. હું એ માતાજીમાં માનું છું ભાઈ અને હું એ ભગવાનની પૂજા કરું છું, બરોબર? એટલે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ મારું કહેવાનો મતલબ એટલો જ છે સાહેબ કે આ રીતે સાંકળ ન મરાય ભાઈ, ક્યાંક લાગી જાય, બીજું કાંઈ નહીં. માતાજી તો ભાઈ હોય બધાય, આખી દુનિયાની અંદર હોય, એટલે ખોટું કોઈ દી કોઈ કરે નહીં ભાઈ. બસ આપણે એ જ કહીએ છીએ. હવે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો. ભુવાજી પણ ખતરનાક ધૂની રહ્યા છો ભાઈ, હા ખતરનાક ધૂણી રહ્યા છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.